હલો, હા ભાઈ, તમારું પાર્સલ લઈને આવી ગયો, સોસાયટીના ગેટ ઉપર ઊભો, આવીને લઈ જાઓ.
ફાસ્ટ આવી ગયા લ્યા.
હા.
લાવો.
તમારું પાર્સલ.
કેટલા થયા?
260 રૂપિયા.
260. લ્યો.
અરે ભાઈ, ખુલ્લા નહીં.
હવે ખુલ્લા તો માર જોડે નહીં. એક કામ કરો, નાકા દુકાન ઉપરથી ખુલ્લા લઈને આલી જાઓ હો.
એ હા.
2 મિનિટ ઉભા રહ્યો.
એ હા, જલ્દી આવજો.
અરે કરશનભાઈ, જરા 500ના ખુલ્લા આલજો મને.
હા, આ શું લાવ્યો?
આ પેલું આમલા તેલ આવે હે ને, ઓનલાઈન મંગાવ્યું. આ એને જ આલવા, પૈસા છૂટા નતા એટલે.
ઓનલાઈન મંગાવ્યું એમ?
ઓવ.
તે કેટલામાં પડ્યું?
આ 260 રૂપિયાનું.
260 રૂપિયા?
હા.
એ તો આપણે હાલીએ 250માં.
ઓ, 250માં આલો?
તો?
આ એ તો પણ પેલું હું ડિલિવરી ચાર્જ બીજો લાગ્યો હોય ને.
હા, તમો.
હા.
હા, તે પણ આપણા જેવી ના લેવાય.
એ બરોબર, તમારે ત્યાં લેવા આવવું પડે યાર. આર્યું ઘેર બે બે ઓમ ઓર્ડર કર્યો, ફટ દઈ સીધો ઘેર આવીને આલી જાય કે.
આ તે આપણી દુકાને ચોકણ આગી છે, બિલ્ડિંગના નેચે તો છે.
હા, એ વાત બરોબર, પણ આ ઓરિજિનલ કંપનીનું વસ્તુ યાર.
ઓરિજિનલ કંપનીનું?
હા.
તો અમે શું ઘેર બનાવીએ છીએ? અમે કંપનીનું જ લાવીએ.
એવું હોય એમ?
ઓહો.
તમે રાખો હો ને?
ઓહો, રાખીએ છીએ.
હા, હા, હા.
બધું ઓનલાઈન.
મંગાવી દીયા તો નવરા બેહા હોય એટલે.
શું નવરા બેઠા? હવે અમે તમારી સોસાયટીના નાકા દુકાન કરીને શું કરવા બેઠા છીએ? તમારે આવી રીતે છૂટા જોતા હોય તો સીધા અમારા ત્યાં. તમારા લોકોને ઉધાર લેવું હોય તો કરશનભાઈની દુકાન. એ ઓનલાઈન વાળું ઉધાર રાખે?
એ તો થોડો હાલે યાર ઓનલાઈન વાળો.
હા, સહેજ થોડા પૈસા હાથમાં આયા નહીં એટલે ઓનલાઈન મંગાવી દેવાનું. અને ઉધાર જોઈતું હોય તો કરશનભાઈની દુકાન. એ તો છોડો, તમારો બૈરોને શાકભાજી લેવા જવું હોય, કોઈ બી વસ્તુની જરૂરત હોય તો થેલી ભૂલી ગયો હોય તો એ થેલી એ કરશનભાઈની દુકાનથી, બરાબર? ચોક જવું હોય છોકરો હાચવવા માટે કરશનભાઈની દુકાન. છોકરો મેલ દીધો કરશનભાઈના ત્યો અને જો જવું હોય જી આવે. હો કે કરશનભાઈ હાચવતા, ગોળીઓ ખાઈ જાય તો કરશનભાઈની ખાઈ જાય. એટલે એ તો છોડો, સોસાયટીમાં કોઈ બી પ્રસંગ આવ્યો તો ચંદો લેવા સીધા અમારી દુકાને, વસ્તુ લેવી હોય તો સીધી ઓનલાઈન, અને સોસાયટી હાચવવાની અમાર. એટલે તમારી કોઈ જિમ્મેદારી જ નહીં. કોઈ ભાઈબંધ કોઈ વસ્તુ આલવા આવે તો નેચે ઊભા ઊભા કહી દેજે કે ભાઈ, આ તારી વસ્તુ લઈને આવે, તો તમે કહી દે કરશન કાકાની દુકાને મૂકી દે, એ તો રાખી લેજે, તમે ટેન્શન ફ્રી. પેલો એ આપીને છૂટો, કરશન કાકો હાચવીને બેહી રહ્યો. હના માટે તમારે તો બધું ઓનલાઈન ખરીદવું હોય. કરશન કાકો તો ખોલીને બેઠા. અલ્યા, અમારા બૈરા છોકરાનું એ વિચારો, અમે દુકાન ખોલીને બેઠા છીએ, તમે બધા આવી તો ઓનલાઈન ખરીદશો તો અમારી દુકાને આવશે કોણ?
વાત સાચી યાર.
તો
આ તો આપણા સંબંધો એવા બની ગયા. તમે આ બધો અમારો કોમ કરો, પણ અમે તો જોયું જ ના કે તમે ધંધો લઈને બે તમને ધંધો કરાવવો પડે ઓનલાઈન.
તો એ જિમ્મેદારી તમારી બને. તમારી સોસાયટીના નાકા દુકાન લઈને બેઠા છીએ ને તો એ બધી જિમ્મેદારી તમારી બને. બીજી સોસાયટીઓ વાળા અહીંયા લેવા ના આવે, એ તમારે જ સાચવવાનું. અને વસ્તુ ખોટા ભાવમાં આપતા હોય તો તમે અમને કહી શકો, એનાથી ઓછા ભાવમાં આપીએ તોય તમારે લેવા નહીં આપવું. થોડા પૈસા આવી જાય અને ઓનલાઈન મંગાવી દેજો.
સારું સારું, આ તો હું પછી હે ને આ તેલ હે ને માલ રિટર્ન આલ દઉં, ઓર્ડર કેન્સલ કરી દઉં, બરોબર? હવે બધું તમારી દુકાનથી જ લઈશું. લે હેળો કરશનભાઈ, પેલો ઓર્ડર કેન્સલ કર્યો, માલ રિટર્ન કરી દીધો. હવે આલો મને આમલા તેલ.
હા, સરસ સરસ. લે.
એ જ છે લે ઓરિજિનલ.
હા, અને એમાંય 250 રૂપિયા.
હા, મારા 10 રૂપિયામાં ફાયદો પડી ગયો હો.
તો
સારું હેડો તાન લખી દેજો ખાતામાં.
ચમ ખાતામાં?
તમે તો કીધું યાર કે અમે તમારી ઉધારી રાખીએ છીએ. ઉધારી રાખો હોય એટલે તો ખાતામાં લખાવું હું.
પણ તારા ભાઈ તો પૈસા. હા,
તો પૈસા હોય તો હું કોઈ ઘમંડ કરવાનો? પૈસા હોય એ તો રોકડા તો મારા પેલો ઓનલાઈન વાળો મારો ચો એવાય થતો હતો એટલે એને રોકડા આલો. આપણે તો સંબંધો હાચવાના ને, બાકી રાખીશું તમારા જોડે તો સંબંધ હચવાશે, અવર જવર રહેશે યાર. તમે આટલી મદદ કરો, હમણાં આટલો ભાષણ આલ્યો ને યાર, બરાબર લખી દે છે. આપણા સંબંધો હાચવવાના આપણે હો. હજી તો બૈરોને શાક લેવા જાય એટલે ઠેલીઓ લેવા આવશે હમણાં હો. અને બીજું કહેતો હતો તો હવે નવરાત્રી બધા તહેવારો આવે તો ઉઘરાણું નોખવા આવીશું હો.
હા, પાડા ઉપર પોણી.